તો સુરતના ભેસ્તાનમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો, જેમાં અસામાજિક તત્વોના આતંકના સીસીટીવી પણ સામે આવ્યા છે. ત્યારે પોલીસે સીસીટીવીના આધારે બે આરોપીઓને દબોચી લીધા છે. તો ભેસ્તાન પોલીસે મહેશ્વર ઉર્ફે મહેશ જેના અને બિપિન સેનવાને ઝડપી પાડ્યા છે. ત્યારે બંને આરોપીઓ દ્વારા એક વ્યક્તિને ઢોર માર મારવામાં આવ્યો હતો. ત્યારે ત્રિમૂર્તિ ચાર રસ્તા પાસે આવેલ સોમનાથ જાની દુકાન પાસે આ મારામારી થઈ હતી. ત્યારે પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો મહત્વના સમાચાર સુરતથી કહી શકાય. ત્યારે સુરતમાં અસામાજિક તત્વોનો આતંક ફરી જોવા મળ્યો છે, જેમાં સુરતમાં ભેસ્તાનમાં અસામાજિક તત્વોનો આતંકનો મામલો યથાવત રહેવા પામ્યો છે. ત્યારે અસામાજિક તત્વોના આતંકના સીસીટીવી પણ આવ્યા છે સામે. ત્યારે પોલીસે સીસીટીવીને આધારે બે આરોપીઓને દબોચી લીધા છે. ત્યારે ભેસ્તાન પોલીસે મહેશ્વર ઉર્ફે મહેશ જેના અને બિપિન સેનવાને ઝડપી પાડ્યા છે. ત્યારે બંને આરોપીઓ દ્વારા એક વ્યક્તિને ઢોર માર મારવામાં આવ્યો હતો. તો ત્રિમૂર્તિ ચાર રસ્તા પાસે આવેલ સોમનાથ જાની દુકાન પાસે મારામારી થઈ હતી. ત્યારે પોલીસે આ બંને આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક બોડી ઓફેન્સીસ રજીસ્ટર કરવામાં આવેલો છે. એ કેસના ફરિયાદી છે વિકાસ ગણપતભાઈ ચૌધરી. આ વિકાસ ગણપતભાઈ ચૌધરી અને એમના મિત્રો ધૂળેટીના દિવસે ત્રિમૂર્તિ ચાર રસ્તા પાસે આવેલ સોમનાથ ચાની દુકાનની આગળ બેઠા હતા અને વાતો કરતા હતા. તે દરમિયાન આ કામના આરોપી, આ કામના ટોટલ ચાર આરોપી, એક શુભમ રાય, બીજા મહેશ જીના ઉર્ફે મોટો, ત્રીજો દેવા મિશ્રા અને ચોથો બિપિન શંકરભાઈ સેનાવા, આ ચાર આરોપીઓએ ત્યાં ભેગા થઈ અને પૈસાની લેતી દેતી બાબતની મેટર હતી અને એમની ઉપર મૂડમાર અને લાકડાના ફટકાથી હુમલો કરેલો હતો. તો જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલો હતો. આ ચાર આરોપીઓ પૈકી બે આરોપીઓ એટલે કે મહેશ્વર ઉર્ફે મહેશ રવિન્દ્ર જૈના અને બિપિન શંકરભાઈ સેનાવા, આ બંને આરોપીઓ તપાસ દરમિયાન મળી આવેલ છે અને એમની ધરપકડની કાર્યવાહી ચાલુ છે. અને બીજા બે આરોપીઓ જે છે અત્યારે પોલીસ તપાસ દરમિયાન મળી આવેલ નથી, એ ફરાર છે, એમની તપાસ ચાલુ છે અને હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.